સુરત મહાનગરપાલિકા અને ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્નમેન્ટ સુરત પ્રાદેશિક કેન્દ્ર દ્વારા મેલેરિયા વિરોધી માસ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોમાસામાં સૌથી વધુ મેલેરિયાના કેસો જોવા મળે છે, ત્યારે મેલેરિયા એલિમિનેશન સેમિનારનું સુરતમાં આયોજન કરાયું હતું. સુરતના પાલ ખાતે આવેલા પરફોર્મિંગ આર્ટ્સ સેન્ટર ખાતે સુરત મહાનગરપાલિકા અને ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોકલ સેલ્ફ ગવર્નમેન્ટ સુરત પ્રાદેશિક કેન્દ્ર દ્વારા મેલેરિયા વિરોધી માસને લઈને સેમિનારનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં અનેકો લોકો ઉપસ્થિત રહેવા પામ્યા છે.
હા, હું ડૉક્ટર કેજી વૈષ્ણવ, ઇન્સેક્ટિસાઇડ ઓફિસર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન.
આજે જે સેમિનાર રાખ્યો છે એનો ઉદ્દેશ્ય શું?
આજે જે અમે સેમિનાર રાખ્યો છે એ સુરત મહાનગરપાલિકા અને લોકલ સેલ્ફ ગવર્મેન્ટ એના સંયુક્ત ઉપક્રમે આ મેલેરિયા એલિમિનેશન માટેનું એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
અચ્છા, આ મેલેરિયા આ કાર્યક્રમ રાખવાનો હેતુ શું છે? જનતાનો શું ફાયદો થશે?
જનતાને એવું થાય છે કે આપણે જે મેલેરિયાને માને કે જડમૂળથી એનો નિકાલ કરવાનો છે, એટલે એને એલિમિનેશન એટલે ઝીરો ઇન્ડિજિનસ કેસ, એટલે ઝીરો ઇન્ડિજિનસ એટલે એક પણ લોકલ કેસ ટ્રાન્સમિટ નહીં થાય એનો મેન ઉદ્દેશ્ય છે.
અચ્છા, અત્યાર સુધી તો આ બધું રિપોર્ટિંગ ને બધું તો કરતું હતું જ કોર્પોરેશન, તો આ વખત નવું શું છે?
નવામાં એવું છે કે અત્યાર સુધીમાં આપણે જે કંઈ કરતા હતા એ ગવર્મેન્ટમાં રિપોર્ટિંગ કરતા. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ પણ ટાર્ગેટ કરેલો કે 2030માં મેલેરિયાને નાબૂદ કરવાનો છે આખા ભારત દેશમાંથી. પણ ગુજરાત ગવર્મેન્ટ એવું કર્યું, 2025માં મેલેરિયા એલિમિનેશન કરવાનો છે અને એને માટે કે દરેક કેસને પૂરેપૂરી ટ્રીટમેન્ટ મળે, પ્રાઇવેટ સેક્ટરને પણ આપણી કામગીરીમાં સંલગ્ન કરે એ હેતુ છે.
વૈષ્ણવ સાહેબ, 2025 એટલે 5 વર્ષ પહેલાં મેલેરિયા નાબૂદ ગુજરાત, એના માટે આખા શહેરે કઈ રીતે કામ કરવું જોઈએ?
શહેરે કામ કર્યું. અત્યાર સુધીમાં એવું હતું કે જે કોર્પોરેશનનું નેટવર્ક હતું, અર્બન હેલ્થ સેન્ટર, કોર્પોરેશનની હોસ્પિટલ, હેલ્થ સેન્ટર, એમાંથી જ કેસ રિપોર્ટિંગ થતા, એમાં જ કામગીરી કરવામાં આવતી હતી. પણ મોટાભાગના 90% લોકો બહાર પ્રાઇવેટ પ્રેક્ટિસર પાસે જતા હતા. હવે એ લોકોના કેસ પણ અમારે લેવાના છે અને એમાં એને પૂરેપૂરી ટ્રીટમેન્ટ લીધી કે નથી લીધી એની પણ ખાતરી કરવાની છે. અને જો માના કે દરેકને 100% ટ્રીટમેન્ટ મળે તો આપણે 100% મેલેરિયા એલિમિનેશન કરી શકીશું.
કોર્પોરેશનના સ્ટાફનું કઈ રીતનું ફાળવણી હશે આમાં મોનિટરિંગનું?
એ કોર્પોરેશનનો જે સ્ટાફનું જે છે, દરેક ઝોનમાં માના કે SI, SSI, primary health worker, supervision જે છે એ દરેક ઘરે ઘરે જઈને જે વિગતો મેળવતા હતા, હવે હોસ્પિટલની પણ એની અંદર વિગત મેળવવાની છે અને એને પૂરેપૂરી ટ્રીટમેન્ટ લીધી કે નહીં લીધી એની પણ ખાતરી હવે કરવા.
ચોમાસામાં મેલેરિયાના દર્દીઓ વધી જાય છે, જેને લઈને મેલેરિયાથી કઈ રીતે બચવું તે અંગે સેમિનારમાં માર્ગદર્શન અપાયું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.